જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે સાંજના વાગી જશે પાંચ અને આજે સાંજે ખાવા માટે બનાવશું ખીચડી વઘારેલી. તો આ બાજુ ડુંગળી બટાકા વાટે છે, આ બાજુ દાળ વેણી મૂકી છે, આ બાજુ પડે છે ચોખા. તો ફટાફટ ખાવાનું બનાવી દઉં. આજે હોજના બ્લોગ બ્લોગ ચાલુ કર્યો હતો. તો જય માતાજી મિત્રો, આપણે ખીચડી આ બાજુ વઘારી દીધી છે અને આ બાજુમાં દિશુબેન ચાર વાગે, ચાર વાગે બે ની દિશુબેનમાં ઘેર આવતા રહેતા. દિશુબેન ચેમ તને એવું હતું કે આજ મમ્મી ઘેર નથી એટલે ધોડી ચમાડી દફતર તો ધોવા રવડે. આ કાયમ મારે ઘરમાં મેલવાનું. તું ભણવા જઈશ? હે, પેટમાં શેનું દુખે? પેટમાં દુખતું મોણો તો ખાતું ના હોય. લેટી તાર તો ખાવાનું તો ચાલુ છે. હે, હવે આજ પછી કોઈ દાડો આવતી નહીં ને માર્યા વગર નહીં પહોંચવા જાવતી. હેડ પર હેડ હશે સોનું મોનું. આ દફતર વેચી હેડ નહીં કેમ જાવ મેચ છે ને મારીશ પાછી. એક વડી વાર શેટર કાઢીને ઝોપે નાખી દે છે. આ વળી દફતર ઝોપે નાખી દે છે. આ શેટર તો અહીંયા ત્રણે ત્રણનો એવા છે કે આ દરવાજે જ મેલવાનું, ભોય જ પાછું છે ટેગાડવાનું કે એવું તો છે જ નહીં એના. તાર પપ્પા એવા, તું એવી અને વિભુ એવા. ઓલી કહેવત છે ને કે કુવામાં હોય તારા વાડામાં આવે, એવું જ છે તાર તમારે. ચમ કે તમે છે ને તાર પપ્પા એ નાખીને મેલીને જતા રહે એટલે તમારે એવું થાય કે અમે હોય મેકી દો. હોય છે ને એવું? ના લે એક આ તપેલી હિના કા હિના તો આપતા અને આ ડબોરે ચકી માનતા હો. હેડ હવે આ ખીચડી સડે ને એટલી વાર હું આખા લુગડા હંકી લીધો હો. પહેલા નાલજે માંથી બે હો દીશું. ચલો તો હવે ખીચડી સડે તો સુધી આપણે આ બાજુ કપડો હંકેલી નાખો. આ સેવા તે દબતો તો જ મેચું. છોકરો કહેવાય શું કહેવાય. ફટાફટ હવે કપડો હંકેલી નાખો.
તો જય માતાજી મિત્રો, ફાઇનલી ગાઈસ આપણે અહીં કામ ચાલુ છે ને આપણે અહીં કણાવસા કામ. તો આજે તો આપણે આ ફોટો પણ ફોટો ફ્રેમ મસ્ત મજાની બનાવી નાખી છે. દિવાલ ટાઇલ્સ પણ ગાઈસ લગાવી દીધી.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. તો ફાઇનલી ગાઈસ જો આપણે માતાજીના દીવાબત્તી થઈ ગયા છે કમ્પ્લીટ. એના બાજુ મારો એક ભાઈ છે, શું કરે? પાણી પીવે છે. તો આપણે જે હતા કામે ગાઈસ અને સાંજ પડી જશે અને આવી જશે ઘરે અને માતાના દીવાબત્તી થઈ જશે. અને બાજુમાં દિશુબેન પાણી પીવે છે. હા હા
પેટ તો રાખો
અને અંબા એમ
બ્લોગમાં. એ વિભો
શું કરે છે? શું બનાવ્યું ખાવાનું?
પણ
હા હા, શું કરો છો?
રોટલા બાજરીના.
રોટલા. અને આ બાજુ અમારા એક ભાઈને રમે છે બે જણા. સાંજના વાગ્યા છે સાડા છ વાગી ગયા છે અને આ બાજુ આપણે બેઠા તો તોરા સોરા વર ચીવા
યાર એવા.
તોરા તો સોરા તોરા જ આવે ને તારે કઈ ના ખારા.
ના રે, લાલ આવે, સોળી આવે, સોળા આવે.
તો જય માતાજી મિત્રો, ફાઇનલી આપણે માતાજીના દીવાબત્તી કરી નાખ્યા છે. દીવા કરીને આપણે ખાવા આવી જઈએ છે. અને આજે રમભાઈ અમારે વઘારેલો રોટલો બનાવ્યો છે બાજરીનો, લીલી ડુંગળી નાખીને, મરચાં નાખીને, અને સબ્જીમાં પણ આજ તો જો લીલી ડુંગળીનું શાક કરે છે નહીં. આ બાજુ રંભા બેસી જશે.
ખાવું હોય ને
લીંબુ નાખવું પડે એમાં,
મને ગમે કઠોળનું શાક હોય ને એમાં લીંબુ ભાવે.
એવું ખટાશ એમ ને. તો તો બાજુ રંભા જમે છે ને આ બાજુ ગાઈસ આપણે જમે છે. આપણે જાય છે અત્યારે કોમ હે તો નાની માની ના તો કંઈ વ્લોગ બનાવવાનો કંઈ સેટ થતો નથી
લો, રોટલા વઘારેલા લેબુ નાખું. ખોકે ઉલા નહીં ખાટું ખાવા શું થાય?
અને એમાં રંભા ઘરે હોય તો કામમાં પરવારતા નથી અને બ્લોગ કંઈ બનાવતા નથી.
પેલા હોમાં કા પથરા.
તો આજનો વિડીયો મિત્રો આપણે અહીંયા પૂરો કરશું. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો. મળશું એક નવા જ વિડીયો હંગાથી. ત્યાં ઘણા જય માતાજી. ને અમે રંભા બેઠા બેઠા ખાઈ જશે, તો આપણે એમ કે ખાવાનું પણ ટાઈમ થઈ ગયો, તો મળશું નેક્સ્ટ વિડીયોમાં.